હેલો બાળકો, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આની પહેલાંના વિડીયોમાં આપણે જોયું ગુજરાતી મહિનાના નામ, તો તેવી જ રીતે આજે આપણે શીખીશું અંગ્રેજી મહિનાના નામ. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો મહિનો છે January, January, January. January મહિનામાં આવે છે 31 દિવસ. બીજો મહિનો છે February, February, February. ફેબ્રુઆરીમાં જો લીપ યર હોય તો 29 દિવસ આવે અને બાકી તો 28 દિવસ જ આવે. ત્રીજો મહિનો છે March, March, March. માર્ચમાં પણ 31 દિવસ આવે છે. ચોથો મહિનો છે April, April, એપ્રિલમાં આવે છે 30 દિવસ. પાંચમો મહિનો છે May, May, May. મેમાં આવે છે 31 દિવસ. છઠ્ઠો મહિનો છે June, June, June. જૂનમાં પણ આવે છે 30 દિવસ. સાતમો મહિનો છે July, July, July. જુલાઈમાં આવે છે 31 દિવસ. આઠમો મહિનો છે August, August, August. ઓગસ્ટમાં આવે છે 31 દિવસ. નવમો મહિનો છે September, September, સપ્ટેમ્બરમાં આવે છે 30 દિવસ. દસમો મહિનો છે October, October, ઓક્ટોબરમાં આવે છે 31 દિવસ. 11મો મહિનો છે November, November, નવેમ્બરમાં આવે છે 30 દિવસ. 12મો મહિનો છે December, December, ડિસેમ્બરમાં આવે છે 31 દિવસ.